મારા દીકરાનો નવું નવું બાઈક લીધું હટ
અરે રાહુલિયા માંગેલું ભાઈ, કઈ ઘટે આમાં?
તે માંગી લીધું.
માંગેલું, હવે માંગેલું
આ તારું મોઢું નથી ને તને બાઈક કોને કોને આપ્યું કાકા?
આપ્યું ને, પણ ગમે એ આપ્યું, બાઈક તો આપ્યું મને.
હા બાકી છે હો બાકી. જો ટાયર બાયર નવા લાગે, વેચી હવે ભંગારના ડેલામાં.
માંગેલું છે, શું ભંગાના ડેલે બેસો
તને ખબર મને ખબર, ઓલાને થોડીક ખબર હે.
એ તો દેખા જાય હવે. હાલ
હા હા આપડા બે આપડા અડ્ડે હાલ આવ અડ્ડે જો આપડા અડ્ડે બે આઈને મને.
આ તારો અડો.
હા આપડે જો આમ લોકેશન એટલે ઘટે તો જિંદગી ઘટે, બાકી કાંઈ ન ઘટે. હું કહું જઈલા, આમ તો આપણે ભેગું નહીં થાય હો જિંદગીમાં, આમ આમથી ભેગું નહીં થાય.
હા બોલ ને. સાચી વાત, આવું નહીં થાય
નક્કી કોકનું કાપડું કરવું પડશે કા પછી પૈસા તો કમાવા પડશે ગમે એમ કરીને.
કરવું તો પડશે હો.
હું કહું જઈલા, દાડીએ ચડી જઈ કાકા.
હા બોલ. ગાડી કદી ભેગું થાય તારું?
એટલે આ બધું ભેગું થાય કાકા, દાડી વરા તો દાડી જ કરે. કપા વીણમાં પછી બસો રૂપિયા આવશે.
મજાક મજાક ન કર, ખોટી ખોટી મજાક નહીં કરવાની.
તો એક ભાઈબંધ છે, ઈ પૈસાને ડબલ કરી દે, રાત તો રાત પૈસા ડબલ કરી દે.
હા એ કેવી રીતના ડબલ, કેવી રીતના પણ એમ?
ઈ કરી દે, ઈ કઈક કઈક કરે હે, આમ વિદેશ વિદેશમાં પૈસા લગાડે.
હમ
આપણે એને પૈસા દેવાના, ડબલ કરી દેવા
પૈસા
પૈસા. ઈ જ મોટી માથા કૂટ.
પૈસા ક્યાં છે આપણી પાસે? પૈસા જ નથી ને.
ઓલો બાઈક
એ હું કોકનું બાઈક માંગીને જોઈએ કાકા,
એલા કઈ ન થાય કાકા,
મને માન મને આવ્યો. મેં એમ કીધું કે બાર આટો મારીને આવું,
પણ આપણે વેચવું નથી, આપણે કોકને ગીવરી આપી દઈ.
કોણ લઈશ એવું?
વેચવાનું નથી તારો બાપ, ખાલી ગીરવે દેવાનું છે.
તો બાઈક તો આપણું હોવું જોઈએ ને એમ.
પણ એલા એવું નથી, આપણે ખાલી હાઈન લગીની વાત છે. હાઈન લગીનમાં આપણે ગમે કરી નાખીએ ને એટલે પૈસા આપણે આના બાઇકના પૈસા આવી જાય, એ આપણે અહીંયા ઇન્વેસ્ટ કરી નાખી એટલે હાઈન લગીનમાં ડબલ થઈ જાય. આપણે સોડાવીને દઈ દઈશું. ઓલાને થોડીક ખબર કે એનું બાઇક ગીરવે આપ્યું છે.
રાહુલ વાત તો રાહુલ તારી વાત તો સાચી છે, પણ હાંજે બાઈક વાળાનો ફોન આવશે તેને શું કહેશે એમ?
એટલે આપણા બાઇક હાંજે છોડાવીને દઈ દઈશું કાકા, એમાં નો પૈસા નવું બાઇક લઈ લઈશું. ઓલા પૈસા આવે ને નવું બાઇક લઈ લઈશું. રાઈતો રાઈત પૈસા થવું હોય ને તો આમ જ થવાય મારા કલેજા.
તો એ કયો તારો ભાઈબંધ છે એમ?
એકાદે મળી જાય કાકા, કેટલાય રોડ ઉપર કેટલાય ગીરવે લઈ લે. આપણે હાંજ પડતા આપણે ક્યાં હા બે દી પાંચ દી લેવાનું, આપણે હાંજે પૈસા દઈને પાછું લઈ લેવાનું, ડબલ થઈ જાય, ગેરંટી ગેરંટી આપે.
ડબલ થઈ જશે ને એમ? બાઈક પાછું આવી જશે ને? જોજો ઓલો માર છે ઓલો, જોજ તો વાંધો નહીં.
ઈ જોયું જાય છે આપણે કાકા. તો જાવું એ તો ઊભા થાઓ.
હાલો
હા રેવો હે ને
હાલો ભાઈ, હાલો.
પેલા બાઈક હું આપું.
તારે આપવું હે? હાલે હાલે, બાઈક આપણું છે, મજા કર ને કાકા.
હા આપણે ધોકો પકાય જાવી.
હાલે ચલાવી.
એ એ
ભૂલી ગયો કાકા.
મારા મામા કે મારે બાઈક નવું લેવું.
હા, ચાલુ કેમ ને થતું?
પેલા પોઈન્ટ તો પાંચ જોતો ખરી, પેલા ચાવી તો બંધ છે. આમાં તમારે
મોટા અહીંયા ગીરવે બાઈક કોણ રાખે?
હા ભાઈ,
હા, ગીરવે બાઈક કોણ કોઈ લે?
હું જ રાખું.
લાગતો તો નથી કાકા, તને કોઈ ગીરવે રાખેલા જેવું લાગે.
એ તમે એ તમને ન ખબર પડે, હું ગીરવે વેચ વેતાનું જ કરું.
હા, તો આપણે બાઈક ગીરવે દે, હાઈન લગીને બાઈક ગીરવે દેવાનું છે.
હા તો કેટલા દિવસ દેવાનું ગીરવે તમારે?
પેલા આપણે હે ને હું તો આપણે હાંજે પૈસા આવી જાય છોડે લઈશું આપણે બે દી કઈ નો પાડતો પાછો. જો ભાઈ, બે દી હાટું અમારે ગીરવે દેવાનું છે.
કેટલા દેવાનું? બે દિવસ ભૂલી જાય હો ભાઈ.
હા, બે દી પછી બે દી પછી તમને પૈસા આપી દઈશું.
હા તો લઈ જાય, ભૂલી જાય ત્રીજું દિવસ.
હા હા, કઈ વાંધો નહીં, તમે બોલો.
કેટલા દેવાનું?
હાલો, અમારે પૈસા લાખ રૂપિયા જોઈએ.
તમે બાઈક તમારે લાખમાં લાખમાં નવ આવી જાય.
અમારે લાખ
એટલે પણ થોડું સમજી સમજીને તમે કરો ને.
હા આવી નવ છે એમ તો હજી.
હાલો,
કેટલા? ચાલીસ દીધી.
જાઓ જાઓ જાઓ, ચાલીમાં નો પોય મારો ભાઈ.
ચાલીમાં તો ન પોસાય.
તમે બોલો
તો તો કાકા,
ચાલી નહીં,
કેટલા દીધી તમારું બાઈક? તમે બોલો.
તો તો હાવ વેચીને કાકા એક ભેંસ નો લઈ લઉં.
પચાસ હજાર રૂપિયા. હા, પચાસ હજાર રૂપિયા બોલ.
પચાસ છેલ્લા બોલો.
આમાં જોવાનું ન હોય.
બે દી બે દી પૂરતું.
હા, બે દી પૂરતું જઈએ, નક્કી તો હોને નથી.
હા તો હાલો, રાખ્યું પચાસ. હાલો,
પૈસા તો લેવા દે પેલા.
હા તો જો પાછું આમ
હા એ ગાવું ગાવું બધું માર્કેટ.
હા તો જો ગાભા મારી દરરોજ.
જીગર નો ટુકડો કહેવાય, ટુકડો.
હા, હાથ જવજો જો
પૈસા પેલા લઈ લે.
ના ભાઈ, હાથ જવજો, અમને માસી દેજો પાછા. તમે પેલા નીકળી
હા પૈસા હું લેતો.
ક્યાં પૈસા રાખે જો તો ખરી બાવરા મળે.
ઓફિસ કાકા હતા, ચોરની રાઈડ બહુ હોય ને લેવું જ હોય કાકા, આમાં સમજો. પૈસા લઈ લે. મારા કલર
હા જો ગણી લેજો, કમ્પ્લીટ છે. પછી કહેતા એ અત્યારે ચોરની રાઈડ હોય એટલે અમારે કોઈને ચોરને ખબર
જબલું કેમ આવું હે કાકા તમે?
પણ કેમાં
ન પડે કે આમાં પૈસા જોઈ લો તમે.
બોલો,
ના ના, છે છે.
હે ને
હા હા,
પૈસા પૂરા હે ને?
બધા પૂરા કમ્પ્લીટ.
તો બસ. હાલો હાલો, આવજો.
હા ત્રણ પાંચ દિવસ પછી આવજો.
હાલો, રામે રામ.
હવે આવી ગયા. હવે ઓલો મારો ભાઈબંધ હે ને, એની પાસે જઈએ આપણે.
હા
અને હાઈન લગીમાં પૈસા ડબલ થઈ જાય.
બસ થઈ જાય છે.
હા, થઈ જાય, ગેરંટી આપે કાકા. આવું એ
પૈસા ડબલ.
થઈ જાય. તું મારી મારી હારે આય તું ખાલી તું જો.
રાહુલિયા, હવે હાલી જવું પડશે ને
પેલા એમાં મૂંઝાવાનું ન કાકા, પૈસા આવવા દે ને પછી ફોર વ્હીલ છોડાવશે, ડમ ફરી છોડાવશે, બીજું હું વાત દે. અને આમાં જો આપણે તલાવમાં હે ને આપણે પલોટે લેવાનું છે.
આ બાજુ જઈએ.
હા, ઈ આપણે આ બાજુ પછી ઓલો રાજમહેલ બનાવવાનો ને આપણે ચા પીવાની બહાર ખુરશીમાં બે બે
હા આમ. હા,
હા, આપણે પૈસા ડબલ કરતા હોય તો ઓલો બાઈક કોકનું છે કાકા એ.
હાલો હાલી જવું પડશે. કાં એટલે તું ક્યાં લઈ જઈશ? મને ઘણું આગું પડ્યું હો.
એટલે એવું નથી, આ ઓલું પ્રાઇવેટ રાખે સમજો. તને લઈ જવું જો, તું ખાલી જો ને એટલે તને ખબર પડે કાકા.
હા હા બોલ. હા હું એલા કાકા, હું મુર્ગા જ ગોતું, અત્યારે મળતા નથી યાર. હું મુર્ગા જ ગોતું, અહીંયા મળતા નથી અત્યારે. જો હવે ક્યાંક હવે મેળ કરીએ આપણે, બરોબર? આવો આવો આવો, હા આવો અહીં આવો કાકા, હું તને ઘડી કરીને ફોન કરું. અહીંયા મુર્ગા કોક મળી જાય, જો મેળ પડે તો આપણે વાંધો ન આવે. હું હાલ હમણાં ફોન કરું તને, બસ.
આ ટેબલ એક ભાઈ
કાકા ઓફિસ એસી બેસી નથી?
એસી એના આમ તો જો આપણે એસી ચાલુ ઉપર ત્રણ એસી ચાલુ કરવાનું.
એસી ચાલુ કરો ને, કઈ વાંધો નહીં.
તમે આમ તમે બહાર ત્યાં એટલે.
આપણે રાજુભાઈ તમને ઓળખો ને?
હા હા, એમાં રાહુલભાઈ તો ને ને?
ઓળખો ને? નિશાળમાં મળતા ખબર હે ને?
હા હા, યાદ આવ્યું, યાદ આવ્યું.
યાદ આવ્યું ને? યાદ આવ્યું ને?
રાહુલ આપણે યાદ.
હા, તો આપણે કામ હતું તારું, આપણે પૈસા ડબલ કરવાના હતા.
હા બોલ ને. થઈ જાય એમાં હું ભલા માણસ, તું મારો નાનપણનો ભાઈબંધ, દાન કરી દઉં ને.
હા જો આ પૈસા એ તમને જો પચાસ હજાર રૂપિયા એ
ગણ લેજો પેલા.
હા
ડબલ થઈ હાઈન લગીન તો ડબલ થઈ ગઈ છે ને?
હા, એટલે કે તારે થઈ જાય પાકું પાકું.
પાકું ને? રાજુ બોલે એટલે લોટામ લીધો.
રાજુ બોલે લોટા લીધો, મારો નંબર લખી લે તમ તારે.
નંબર લખી લો જયદીપભાઈ.
આ પૈસા ટાઈમ ગણ લેજો, ડબલ
આપણે
અરે એમાં ઉપાધિ ન કરો,
જોઈ લેજો. પછી તમે કાલે વાળું ન
વિશ્વાસ એલા રાહુલ, વિશ્વાસ હોય કાકા.
રાહુલ નો વિશ્વાસ છે, તું વિશ્વાસ છે.
જોજો બાઈક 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 એ પાછું કોક બીજાનું હો, જોજે પાછું.
એલા પણ વિશ્વાસ વાળો માણા એ.
હું એ બે બાઈક બાઈક કરે ને
તું આપણે નંબર લઈ લે આનો. ઈ કઈ કઈ નથી, ઈ કઈ નથી, નંબર લઈ લે.
મારો નંબર લખો, જો લાવો નાખી દઉં તમને આવડે નહીં પાછો નંબર.
ના પાંચ મહિનો
આજ તમે રાજુભાઈ બહુ ઓફિસ બોફિસ બહુ બની નાખ્યો,
પૈસા જેટલા ગણવાનો ટાઈમ નથી.
પણ આ નીચે મકોડા રખડે
એ તો અહીંયા ફેસિલિટી આપી, ચિત્ર એ મકવાણા નથી જોતી લાદી એવી
બોલો.
એવું.
હા છે, તમારો નંબર બોલો.
પિક્ચર વાળી. પિચોતેર જીરો ઓગણીસ.
અઠ્યોતેર કેમ થાય?
આમાં તમને નો આવડે લાવું કરી દઉં.
એલા નવ આઠ નવ આઠ થાય ને
હાલો, આ મારો નંબર. હાઈ ફોન કરજો, હાઈ લગી ફોન ન કરતા, ને ઉપર છે નહીં.
હા
હા હા, હાલો રાહુલભાઈ, રામે રામ.
બરોબર. રામે રામ થઈ જશે ને ફાઇનલ?
થઈ જાય પાકું,
નકર જો મારી પેટી ઉપડી જાય છે.
રામ રામ પહેલા પેલા મકોડા
કઈ વાંધો નહીં.
પેલા પેટી ઓફિસ છે કાકા, મકોડા કઈડા આમાં.
કેડે તો કેડી
એટલે એવું નથી, તમે મકોડાના ટાઈમે નાસ્તો નહીં પણ તમે અત્યારે આવો, મકોડા નાસ્તા ટાઈમે આવો પછી શું થાય?
જો જો કેટલા ઉભરા જો તો ખરી.
આપણે મળી હાલો પછી.
હા તો પછી મહિલા
હા કઈ વાંધો નહીં, આઈ આવજો. હા.
એલા ખાઈને તો પડી ગઈ, ઓલા ભાઈ પૈસા ડબલ થઈ ગઈ. જઈએ આપણે એની ઓફિસ.
હા ડબલ ડબલ પછી તો એની માને મોજ મોજ.
મોજે મોજ.
હાલો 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 હાલો.
પૈસા પૈસા પૈસા
रहने का टाइम नहीं है मेरे पास.
હા ના, આ વખતે દરવાજો બંધ હતો, આ વખતે ખુલ્લો લાગે પૈસા ડબલ થઈ જાય.
રાજુ
રાજુભાઈ
રાજુભાઈ હે
હાલ
ક્યાં ગયા?
શી ખબર થઈ ગયું આપણું.
શું ડબલ થઈ ગયા?
તારા બાપ બૂચ લાગી ગયું. બહાર આવ ફોન. ઓલાનું બાઈક તારા બાપ, મારું બાઈક
ઓલાનું બાઈક હતું, હું માંગી લાય, તમે મારે શું એને જવાબ દેવો?
લાલચ ભૂલી ભાઈ આવ્યો.
મેં તને કીધું તું કે મને વિશ્વાસ છે, વિશ્વાસ છે. જોઈ લે, તારું તારું કરી ગયો ને.
મને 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 એમ કે કાકા ડબલ થઈ ગઈ છે. હા આપણે તો હજી તમે ગાડી ની વિચારશો, બાઈક કઈ ગયું કાકા. એક કામ કરીને એક કામ કરીને ફોન કર પાછો.
હું સાયકલ નથી રહી હવે.
હમણાં ફોન લગાડ્યો તો હવે બીજી વાર આ તો મોણ સ્વિચ ઓફ કરી નાખ્યું.
હવે
હવે હું લાગી ગયું બૂચ. હવે શું કરશું આમાં? હવે
હવે શું જવાબ દેવો મારે?
એ ફોન આવશે તેને વિચાર્યું જઈશે.
શું ફોન આવે? મેં તારા
બહુ હલવી ગયા, નો કર્યો તો સારું હતું.
સાચી વાત, મેં તને કહેતો જ તો.
દોઢસો દાડિયા વહી ગયા હોત તો સારું હતું.
જો ઓલાનો બાઈક વાળાનો ફોન આવે, શું કહું મારે હવે એને?
હવે શું કરશું? લાવ હું ઉપાડું.
મારે વાત નહીં કરી, હાલે વાત કર.
આપ जिस વ્યક્તિ કો કોલ કર રહે હે વો અભી દેશ મૂકીને વહી ગયો. મૂકો કાકા મૂકો.
Run.